ફસાયા છે એમને સહી સલામત બહાર કાઢવા માટે અહીંયા પ્રશાસન દ્વારા બોટની વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ થોડીક ક્ષણોમાં બોટ મારફતે ત્યાં જઈને એ લોકોને બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવશે. આપ લાઈવમાં જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, બોટને તૈયાર કરીને પાણીમાં મૂકવામાં આવી છે. લોકો બોટમાં જઈને ત્યાં સામેની તરફ જે લોકો ફસાયા છે, પાણીમાં છે, એમને બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ખૂબ જ ભાવુક કહી શકાય તેવા દ્રશ્યો, ગંભીર દ્રશ્યો સામે આવી રહ્યા છે. જંબુસરના હાલ બેહાલ બન્યા છે. જંબુસર નગરની અંદર ઠેર ઠેર સનિયાનો વડ વિસ્તાર હોય, ટંકારી ભાગોળનો વિસ્તાર હોય, ત્યાં બધે જ પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણસમા પાણીમાં લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. જંબુસરની આસપાસના ગામડાઓ જે ઢાઢરની નજીક આવેલા છે, એ ગામડાઓના લોકો પણ મજબૂરવશ પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે કુદરતના કહેર સામે પ્રશાસન સંપૂર્ણ સતર્ક બનીને કામે લાગી ગયું છે, પરંતુ કુદરતની આગળ કોઈનું ચાલતું નથી. કુદરત આગળ માણસ હંમેશા લાચાર રહ્યો છે, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો. BN news Gujarati સાથે દર્શક મિત્રો જોડાયેલા રહેજો આપણે, કારણ કે બોટ દ્વારા બચાવ કાર્ય ચાલુ કરવામાં આવ્યું છે અને સામેની ખેતરમાં ફસાયેલા લોકો જે છે એમને કાઢવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. કેટલાક લોકો આ બોટ દ્વારા જઈ અને ફસાયેલા લોકોને બહાર લાવવાની તજવીજ હાથ ધરી રહ્યા છે, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો. જે પ્રકારે હાલ દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, ઢાઢરના પાણીમાં ફસાઈ ગયેલા લોકો, ખેતરોમાં રહેતા લોકો જે સામેની સાઈડમાં ફસાયા છે એમને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. બોટ દ્વારા પ્રશાસને બોટની વ્યવસ્થા કરી છે અને લોકો બોટમાં ત્યાં સુધી પહોંચી એ ફસાયેલ લોકોને સહી સલામત બહાર લાવશે એ પ્રકારના કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો.
દર્શક મિત્રો, આપ દ્રશ્યમાં જોઈ શકો છો, બોટને સામેની પાર લઈ જવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આપ સામે જે જોઈ શકો છો દ્રશ્યમાં, સામે બે ત્રણ ઝૂંપડાઓ આવેલા છે, બે ત્રણ મકાનો આવેલા છે અને ત્યાં લોકો ફસાઈ ગયા છે. ચારે બાજુ પાણી ફરી વળ્યું છે અને સહી સલામત એમને બહાર લાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો દર્શક મિત્રો, ખૂબ જ વિકટ પરિસ્થિતિ કહી શકાય, ખૂબ જ ગંભીર પરિસ્થિતિ કહી શકાય. વરસાદે કહેર વરસાવ્યો છે, સમગ્ર ગુજરાતને ગમરોળી નાખ્યું છે, ત્યારે જંબુસર પણ આમાંથી બાકાત નથી રહ્યું. નેટવર્ક ઇસ્યુ હોવાના કારણે થોડી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ આપ BN news Gujarati સાથે લાઈવમાં જોડાયેલા રહેજો, કારણ કે સામેની પાર ફસાયેલા લોકોને બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. ખૂબ જ ગંભીર પરિસ્થિતિ કહી શકાય, વિકટ પરિસ્થિતિ કહી શકાય, કારણ કે જે લોકો ફસાય
7 7 7.
ખૂબ જ ગંભીર પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. ઢાઢરના નીરની આવકમાં સતત વધારો થતા ચારે તરફ ઢાઢરના પાણી ફરી વળ્યા છે. બોટમાં લોકો બેસી પણ ગયા છે. જે સામેના ખેતરમાં બે ત્રણ મકાનો આપ જોઈ રહ્યા છો, એ મકાનોમાં જે લોકો ફસાયા છે એ ફસાયેલ લોકોને બહાર કાઢવા માટે આ બોટ દ્વારા કેટલાક લોકો ત્યાં જઈ રહ્યા છે અને સહી સલામત એમને બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
એક કાંકરિયામાં છે ને એક વ્યક્તિ છે, એને કૂતરું કરડેલું છે. એટલે હમણાં
જે પ્રકારે દર્શક મિત્રો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ઢાઢરના પાણી આજુબાજુના તમામ ખેતરોમાં પ્રવેશી ગયા છે અને એક તળાવ જેવી સ્થિતિનું સર્જન કરી દીધું છે, પરંતુ સમગ્ર લોકોની હાલત કફોડી બની છે. લોકો પાણીમાં રહેવા માટે મજબૂર બની ગયા છે, કારણ કે કુદરત આગળ માણસ લાચાર છે.
જે પ્રકારે સતત છેલ્લા 4-5 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, એને વરસાદની મહેર તો ના કહી શકાય, પરંતુ વરસાદનો કહેર ચોક્કસપણે કહી શકાય, કારણ કે જે પ્રકારે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે પ્રકારે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, એ દ્રશ્યો જોતા ચોક્કસપણે કહી શકાય કે આ વરસાદની મહેર નહીં પરંતુ વરસાદની કહેર છે, જે સમગ્ર ગુજરાત પર અને આ જંબુસરની આજુબાજુના ગામડાઓ જે ઢાઢર નદીના કિનારે આવેલા છે એ ગામના લોકો પર એક કહેર બનીને વરસ્યો છે. જે પ્રકારે દ્રશ્ય મિત્રો આપ જોઈ રહ્યા છો, અહીંયા લોકોના ટોળે ટોળા ઉમટી ગયા છે. બોટ દ્વારા માણસોને કેવી રીતે બહાર કાઢવામાં આવે છે એ જોવા માટે ઢાઢરના પાણી રોડ પર કેટલા ફરી વળ્યા છે, વાહનો કેવી રીતે પસાર થઈ રહ્યા છે, આ તમામ પ્રકારની ઘટનાઓ જોવા માટે લોકોના અહીંયા ટોળે ટોળા આવી ગયા છે અને હાલ રાહત કામગીરી, બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો. ઢાઢર નદી દર્શક મિત્રો એટલે કે મગરોની નદી કહેવાય છે અને આ મગરો આ ઢાઢરના જે ઓવરફ્લો થયેલું પાણી છે એ પાણીમાં આ મગરો પણ બહાર નીકળી ગયા છે અને ગામમાં પ્રવેશી ગયા હોવાના બનાવો પણ બનવા પામ્યા છે. લોકોના પશુઓને મગરો ખેંચી ગયા હોવાના બનાવો પણ બનવા પામ્યા છે. ત્યારે દર્શક મિત્રો, હાલ જે પ્રકારે વરસાદે કહેર વરસાવ્યો છે એ કહેર જોતા જંબુસરના કેટલાક ગામડાઓમાં કેટલા ઘણા બધા પશુઓના મરણ પણ થયા છે અને લોકોએ પોતાના પશુઓ ગુમાવ્યા છે. થાંભલાઓ પડી જવાના બનાવો બનવા પામ્યા છે અને જંબુસર તાલુકાના છેવાડાના કેટલાક ગામડાઓ જે છે એ ગામડાઓ સતત આજે 4-4 દિવસથી, 5-5 દિવસથી લાઇટ વિહોણા બની ગયા છે. ત્યારે એ ગામના લોકો પોતાનું જીવન કેવી રીતે પસાર કરતા હશે વગર લાઇટ? આજની 21મી સદીની અંદર લાઇટ વગર રહેવું કેટલું કફોડું બની ગયું છે. ત્યારે હાલ જંબુસરના ગામડાઓની સ્થિતિ ખૂબ જ ગંભીર બનવા પામી છે. કેમેરામેનને વિનંતી કરીશ હજી આગળના દ્રશ્યો બતાવશે. હાલ જે લોકો ફસાયા છે એમને સહી સલામત બહાર કાઢવા માટે પ્રાંત અધિકારી પણ અહીંયા હાજર છે, તાલુકા વિકાસ અધિકારી પણ હાજર છે. પ્રશાસન પૂરી રીતે પોતાનું કાર્ય કરી રહ્યું છે અને બિનજરૂરી મુસાફરી ન કરવા માટે પણ લોકોને સલાહ આપી રહ્યું છે. બોટ દર્શક મિત્રો રવાના થઈ ચૂકી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો લોકો તરીને બોટ સુધી જાય છે અહીંયાથી, તો કેટલું બધું પાણી ભરાઈ ગયું હશે આ ખેતરોમાં એ આપ સારી રીતે સમજી શકો છો. કેટલી ગંભીર પરિસ્થિતિ કહી શકાય, વિકટ પરિસ્થિતિ કહી શકાય અને ત્યાં જે લોકો ફસાયા છે એમની હાલત કેટલી ગંભીર હશે એ પણ આપ કલ્પના કરી શકો છો મિત્રો.
ચાલુ તો હતું કે મશીન?
દર્શક મિત્રો, આપને હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ જંબુસર રોડ, જંબુસરથી આમોદને જોડતા રોડ પર જે પાણી ફરી વળ્યા છે એ પાણીના દ્રશ્યો છે. હાલ ફસાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે, પણ દર્શક મિત્રો, કંઈક પ્રોબ્લેમ હોવાના કારણે હજી ત્યાં સુધી જઈ શકાયું નથી. અમે આપને એ દ્રશ્યો બતાવવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું, પરંતુ હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે એક વ્યક્તિ ઊભા છે. શું નામ છે આપનું?
દિવ્યાંગ પટેલ, ચોલામંડલમ ફાઇનાન્સમાં.
દિવ્યાંગ પટેલ ચોલામંડલમ ફાઇનાન્સના આ એક કર્મચારી છે દર્શક મિત્રો. અને આ જે હાલત જંબુસર આમોદ રોડની થઈ છે એ હાલત વિશે આપણે એમને પૂછીશું. શું કહેવા માંગશો તમે?
હવે કોઈ પણ સંજોગોમાં મારે આમોદ જવું છે, પણ આમોદ જઈ શકાય એમ છે જ નહીં. થોડા કામ માટે પૈસાની લેવડ દેવડ માટે જવાનું હતું, પણ કેન્સલ રાખવું પડશે, કારણ કે પાણી વહેણવાળું ચાલુ છે. એટલે આ મિત્રોએ પણ કીધું કે હવે અહીંથી પાછા વળી જાઓ, એટલે અમે પાછા વળીએ છીએ. તે છતાંય જો સમય મળશે તો આવતીકાલે જો ઉતરશે તો જવાનો ટ્રાય કરીશું, બાકી કંઈ વાંધો નહીં.
તમને તમારા મિત્રો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ રોડ પરથી પસાર નહીં થવું, પ્રશાસનને કશી વાત તમને કરી છે?
હા, મેં ન્યૂઝમાં પણ જાણ્યું કે આગળ મગણાદ પાણી વધારે છે તો જવાય એમ નથી, તો અમે સ્પેશિયલ જોવા માટે આવ્યા કે ના જવાય તો કંઈ વાંધો નહીં, કારણ કે મારા બે છોકરા અમારી હાથ નીચે છે, તો એમને જણાવવાનું હતું, એટલા માટે મારે જાતે જ આવવું પડ્યું હતું.
આભાર. દર્શક મિત્રો, જે પ્રકારે આપ જાણ્યું કે આ ચોલામંડલમના એક કર્મચારી હતા અને એમને આમોદ જવું છે, પરંતુ આમોદ જઈ શકતા નથી, કારણ કે રસ્તા ઉપર ઘૂંટણ ઘૂંટણ સમા પાણી ભરાઈ ગયા છે અને પાણીનો પ્રવાહ એટલો ફાસ્ટ છે કે એકલ દોકલ યા બાઇક ચાલક ત્યાંથી પસાર થઈ શકે એમ છે નહીં, કારણ કે જો કદાચ એવું સાહસ કરવા જાય તો એ બાઇક તણાઈ જવાના ચાન્સીસ ખૂબ જ વધારે છે, કારણ કે સવારે પણ એક બાઇકને આ રીતે બચાવવામાં આવી હતી. એટલે લોકો ચાલીને જવાના કે બાઇક લઈને જવાનું સાહસ નથી કરી રહ્યા, પરંતુ પ્રશાસન દ્વારા એવી સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી રહી છે કે બિનજરૂરી આ રસ્તા પર જવાનું ટાળવામાં આવે.
આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, મોટા મોટા વાહનો ચોક્કસપણે અહીંયાથી પસાર થઈ જાય છે, એટલે મોટા વાહનોનો વાહન વ્યવહાર ચાલુ છે, પરંતુ નાના વાહનો માટે આ વ્યવહાર અત્યારે બંધ કરવામાં આવ્યો છે. કોઈને જવા દેવામાં નથી આવી રહ્યા, કારણ કે જવા દેને સાહસ કરવા જેવું વાતાવરણ છે નહીં. ખૂબ પાણી ખૂબ પૂરજોશમાં વહી રહ્યા છે. અમે આપને બીજા પણ દ્રશ્યો બતાવી રહ્યા છે. હાલ પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે. તાલુકા વહીવટીતંત્ર, પોલીસ પ્રશાસન તંત્ર હાલ કામે લાગી ગયું છે અને તમામ વહીવટીતંત્રો અત્યારે હાલ આ જગ્યા પર હાજર છે, કારણ કે સામેની તરફ જે લોકો ફસાયા છે એમને બહાર કાઢવાની કોશિશ કરવામાં આવી રહી છે, તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રકારે દર્શક મિત્રો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ જગ્યાની ચારે તરફ ઢાઢરના પાણી ફરી વળ્યા છે અને ખૂબ જ વિકટ પરિસ્થિતિ ઉદ્ભવવા પામી છે. આ વરસાદે સમગ્ર જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે, રહેસ તહેસ કરી નાખ્યું છે, જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. ચલો આ બાજુ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નાવડીને ત્યાં જ લઈ જવામાં આવી રહી છે, પરંતુ કેટલાક